બાંગ્લાદેશના પ્રધાનમંત્રી હાલમાં કોણ બન્યું? શેખ હસીના ત્રીજી વાર વડાપ્રધાન બન્યા. તો બાંગ્લાદેશની રાજધાની ઢાકા છે. બાંગ્લાદેશનું ચલણ ટકા. આંતરરાષ્ટ્રીય ઊંટ ઉત્સવ કયા રાજ્યમાં યોજાયો હતો? બિકાનેર, રાજસ્થાન. તો રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોત, રાજસ્થાનના રાજ્યપાલ કલ્યાણસિંહ, રાજસ્થાનના નાયબ મુખ્યમંત્રી સચિન પાયલોટ, જેની હાલમાં નિમણૂક થઈ છે. રેલવે બોર્ડના નવા અધ્યક્ષ હાલમાં કોણ બન્યું? વી કે યાદવ, જેણે અશ્વિન લોહાનીનું સ્થાન લીધું. હાલમાં રેલવે દ્વારા ઉસ્તાદ રોબોટ બનાવ્યો. હાલના રેલવે મંત્રી પિયુષ ગોયલ. સ્વતંત્ર ભારતના પ્રથમ રેલવે મંત્રી કોણ હતા? જ્હોન મથાઈ. ભારતના પ્રથમ મહિલા રેલવે મંત્રી મમતા બેનર્જી. તેલંગાણા હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ કોણ બન્યું? ટીબી રાધાકૃષ્ણન. તો રાજધાની હૈદરાબાદ. મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવ, રાજ્યપાલ ઈ એસ એલ નરસિંહા. બે હજાર અઢારમાં સૌથી વધુ વિકેટ લેનાર ખેલાડી કોણ બન્યું ભારતમાં? જસપ્રીત બુમરાહ, જેણે અઠ્યોતેર વિકેટ લીધી. ફિલિપાઇન્સમાં કયું તુફાન આવ્યું? ઉસ્માન. તો ફિલિપાઇન્સની રાજધાની મનીલા. ભારતમાં ગાજા ચક્રવાત ક્યાં આવ્યું? તમિલનાડુ. રાજધાની ચેન્નાઈ. મુખ્યમંત્રી કે પલાનીસ્વામી, રાજ્યપાલ બનવારીલાલ પુરોહિત.
દાદા સાહેબ ફાળકે એવોર્ડ વિજેતા ફિલ્મ સર્જક મૃણાલ સેનનું પંચાણું વર્ષની ઉંમરે અવસાન. તો મૃણાલ સેનને દાદા સાહેબ ફાળકે એવોર્ડ બે હજાર ત્રણમાં મળ્યો. દાદા સાહેબ ફાળકે એવોર્ડની શરૂઆત ઓગણીસો ઓગણસિત્તેરથી થઈ છે. આ એવોર્ડ પ્રથમ દેવિકા રાણી રોરિચને મળ્યો હતો. આ એવોર્ડ બે હજાર અઢારમાં વિનોદ ખન્નાને મળ્યો હતો. મૃણાલ સેનની પ્રથમ ફિલ્મ ભુવન શોમ હતી. તેનો જન્મ ફરીદાપુર, બાંગ્લાદેશમાં થયો. તેનું મૃત્યુ કોલકાતા. તેમને પદ્મભૂષણ એવોર્ડ ઓગણીસો ને ત્યાસીમાં મળ્યો હતો.